ગીર જંગલમાં ટપકેશ્વર મહાદેવના દર્શને શિવભક્તો ઉમટ્યા, આ શિવલિંગ પર ટપકે છે અવિરત પાણી. ગીર ગઢડા જંગલ વિસ્તારમાં આવેલ પ્રાચીન ટપકેશ્વર મહાદેવના મંદિરે શ્રાવણ માસમાં દર્શનાર્થે શિવભક્તો ઉમટ્યા હતા. પંથકમાં વહેતી ખડખડ નદીઓ અને સિંહોની ડણક વચ્ચે બિરાજમાન ટપકેશ્વર મહાદેવ પર પાણી ટપકતું હોવાથી ટપકેશ્વર મહાદેવ નામ પડ્યું છે. લોકવાયકા પ્રમાણે અજ્ઞાતવાસ દરમિયાન પાંડવોએ શિવજીની સ્થાપના કરી હતી. લોકવાયકા પ્રમાણે મેઘાવી ઋષિ દ્વારા બે હજાર વર્ષ તપસ્યા બાદ ગંગાજી ઉત્પન્ન થયા હતા. લોકોના જણાવ્યા મુજબ આ ગુફા છેક જુનાગઢ સુધી પહોંચે છે. ટપકેશ્વર મહાદેવના મંદિરનું શ્રાવણ માસના સોમવારે અદ્ભુત અને રમણીય દર્શન કરતા શિવભક્ત અને શ્રદ્ધાળુઓની ભીડ ઉમટી હતી. ગીર ગઢડાના ફરેડા ગામથી આશરે ત્રણથી ચાર કિલોમીટર ગીર જંગલમાં આવેલ ટપકેશ્વર મહાદેવના મંદિરે શિવભક્તોની મોટી ભીડ જોવા મળી. લોકવાયકા પ્રમાણે જ્યારે પાંડવો અજ્ઞાતવાસમાં અહીં આવેલા ત્યારે માતા કુંતાજીને શિવજીની પૂજા અર્ચના કરવા માટે અર્જુનના કહેવાથી ભગવાન શ્રીકૃષ્ણએ અહીં ગુપ્ત ગંગાજીને ઉત્પન્ન કર્યા હતા. તેના કારણે ગુફાની અંદર આવેલ શિવલિંગ પર અવિરત પાણી ટપકતું રહે છે. અહીં શ્રાવણ માસ દરમિયાન રુદ્રાભિષેક તેમજ શિવજીની પૂજા અર્ચના શિવભક્તો દ્વારા કરવામાં આવે છે. ટપકેશ્વર મહાદેવનું મંદિર જંગલ વિસ્તારને આવેલો હોવાને કારણે અહીં વન્ય પ્રાણીઓનો પણ વસવાટ છે, જેને કારણે વન વિભાગ દ્વારા અહીં સવારથી સાંજ સુધી જ દર્શન કરવાથી મંજૂરી છે. ચોમાસા દરમિયાન અનેક જગ્યાએ ઝરણાનો આહલાદક નજારો જોવા મળે છે. અહીં વન વિભાગ દ્વારા અને પ્રકૃતિ પ્રેમીઓ દ્વારા દર્શનાર્થીઓને પ્લાસ્ટિક બેગનો ઉપયોગ ન કરે તેવી પણ અપીલ કરવામાં આવે છે. શ્રાવણ માસ દરમિયાન ટપકેશ્વર મહાદેવના દર્શને શ્રદ્ધાળુઓ પૂજા અર્ચન કરવા આવે છે. દેવાધિદેવ મહાદેવના દર્શને આવતા શિવભક્તો ભાવ વિભોર બને છે.